આગથળા, આથી આગથળાના અનવરજી ઠાકોર બટાકાની સેવા સારી કરી છે. હવે આપણે એમને પૂછીએ કે તમે શું સેવા કરી હતી? બોલો અનવર.
તો અમારો ગ્રોથ કેવો છે? આ જો હાઈટ જો, પેલી માઇકો રાજા રાખ્યું કન્વરજી વાળું અને મારું નામ અનવરજી, અનવરજી ઠાકોર, આગથળા છે ને?
છે.
બટાકા છે કે નહીં? આ જો આમ ગોળીએ જો તમે કેટલા છોડ્યા છે. આ જો મૂળ બારીને આવી ગયા છે જો.
બટાકા ખૂબ સારા છે.
20 દિવસ મેં માઇકો રાજા વાપરી છે, એક પેકેટ 50 ફુવારાની અંદર, અને એની પાછળ 25 દિવસે 14 48 0 MPK ખાતર વાપર્યું છે.
NPK. રેડી રેડી, બટાકા ખૂબ સારા છે.
વાહ, ફૂલ પણ આવી ગયા છે. 35 દિવસમાં બટાકા થયેલા છે જો.
Ready ready.
જય જવાન, જય કિસાન.